Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ મસાલેદાર એકદમ ચટપટી ચણાના લોટની સેવની Recipe. આ સેવ પોચી અને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. ગમે ત્યારે સેવ ખાવી હોય તો બહારથી લેવાની બિલકુલ જરૂર નથી પડતી. ઓછા સમયમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. તો ચાલો બનાવી લઈએ. તો સેવ બનાવવા માટે મેં 1 કિલો ચણાનો લોટ લીધો છે. બહાર માર્કેટમાં જે બેસન મળે છે તે આ લોટ તમને કોઈ પણ જગ્યાએથી એકદમ સરળતાથી મળી જાય છે. મેં લોટ અગાઉ ચાળી લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 3 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી સેવ વધારે તીખી નહીં થાય અને એકદમ સરસ ચટપટી થશે. 1 ચમચી હળદર નાખીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. 1 ચમચી મરી પાવડર નાખીશું. 2 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી ચાટ મસાલો નાખીશું અને 1 ચમચી હિંગ નાખીશું. હવે સેવને એકદમ સરસ પોચી બનાવવા માટે 1 ચમચો તેલ નાખીશું. તો લોટમાં મોણ માટે થોડું તેલ એડ કરવાથી સેવ એકદમ સરસ પોચી અને ક્રિસ્પી તૈયાર થશે. અહીં મેં 1 કિલો ચણાના લોટમાં માત્ર 1 ચમચા જેટલું તેલ નાખેલું છે. તો સેવ બનાવવા માટે વધારે પડતા તેલનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. હવે બધા જ મસાલા અને તેલ લોટમાં સારી રીતે ભળી જાય તે રીતે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા જ મસાલા અને તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખી અને એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી અને રેડી કરી લઈએ. અહીં આપણે ના વધારે ઢીલો કે ના વધારે કઠણ તેવો એકદમ સરસ સોફ્ટ લોટ બાંધીને રેડી કરીશું. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈએ એટલે લોટ એકદમ સરસ આપણે જોઈએ તેવો સોફ્ટ તૈયાર થાય. જો એકસાથે વધારે પાણી નાખીશું તો લોટ વધારે પડતો ઢીલો થઈ જશે. તો મેં થોડું થોડું પાણી નાખી અને આ રીતનો એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે તેમાં થોડું તેલ નાખી અને તેને તેલવાળો કરી લઈએ.
હવે સેવ બનાવવા માટે લોટ એકદમ રેડી છે, તો સેવ પાડવાનો સંચો લઈ લઈએ. તેમાં આ રીતની સેવ પાડવાની ચકરી આવે છે તે લઈ લઈએ અને સંચાને થોડું તેલ લગાવી લઈએ. હવે સેવ તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે સંચામાં તેલ લગાવી લીધું છે, તો આપણે લોટ લઈ તેને થોડો મસળી અને સંચામાં ભરી લઈએ. તો આ રીતે લોટને થોડો મસળી સંચામાં જેટલો આવે તેટલો તેને આ રીતે દબાવી અને ભરી લઈએ. તો મેં સંચામાં લોટ ભરી લીધો છે. હવે સંચો બિલકુલ ખુલે નહીં તે રીતે તેને બંધ કરી દઈએ. આપણું તેલ ગરમ થયું છે કે નહીં તે જોવા માટે તેલમાં થોડો લોટ નાખી અને ચેક કરી લઈએ. તો લોટ એકદમ ફટાફટ ઉપર આવી જાય છે. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં સેવ પાડી લઈએ. હવે તેને થોડી વાર તળાવા દઈએ. થોડી વાર પછી તેને પલટાવી લઈએ. સેવને તળાતા બિલકુલ વધારે સમય નથી લાગતો, માત્ર થોડી વારમાં જ ફટાફટ તળાઈ જાય છે. તો આ રીતે બબલ્સ થતાં બંધ થાય ત્યાં સુધી તેને તળાવા દઈએ. હવે સેવ તળાઈ ગઈ છે તો તેને બહાર કાઢી લઈએ અને તેમાંથી બધું જ તેલ નિતારી પ્લેટમાં લઈ લઈએ. હવે બાકીની બીજી સેવ પણ આપણે તળી લઈએ. હવે તમે જોઈ શકો છો બધી જ સેવ તળાઈ ગઈ છે. તો એકદમ પોચી, ક્રિસ્પી અને ચટપટી ચણાના લોટની સેવ રેડી છે. તો તેને સર્વ કરી લઈએ. તો હાથ અડાડતા ભાંગી જાય તેવી એકદમ સરસ પોચી અને ક્રિસ્પી ચણાના લોટની સેવ રેડી છે. ત્યારે સેવ ખાવાનું મન થાય તો એકદમ ફટાફટ ઓછા સમયમાં રેડી થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ પોચી, ક્રિસ્પી, ચટપટી ચણાના લોટની સેવ. જો પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.